મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ સોળથી બાવીસમી ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પીએમ નરેન્દ્ર મોદી હાજરી આપશે. વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. પીએમ મોદી સહિત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજર રહેશે, તેમજ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પણ ઉપસ્થિત રહેશે. બાવીસમી ફેબ્રુઆરીએ સમાપન સમારોહમાં પીએમ મોદી હાજર રહેશે. મંદિર પરિસરમાં મંડપ બાંધવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, તેમજ પરિસર આસપાસ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કારણ કે વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજરી આપશે. વડાપ્રધાન મોદી ટૂંકા ગાળામાં મહેસાણા જિલ્લાની મુલાકાત કરશે, ત્યારે વાળીનાથ મંદિર ખાતે વડાપ્રધાનના આગમનને લઈને તૈયારીઓ થઈ રહી છે. વાળીનાથ ધામમાં તારીખ સોળથી બાવીસમી ફેબ્રુઆરીના રોજ શિવધામ પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે, જેના ભાગરૂપે વાળીનાથ ધામ સ્થાપિત થનાર શિવલિંગ બાર જ્યોતિર્લિંગ ચારધામ ખાતે રુદ્ર અભિષેકની વિધિ પૂર્ણ થયા બાદ સુરતમાં શિવલિંગની યાત્રાનું સુમન દેસાઈની વાડી ઉધના ખાતે આગમન થયેલ હતું, જેનું રાયકા પરિવાર ખટોદરા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રથમાં વાળીનાથ અખાડાના મહંત જયરામગીરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી આ સાત દિવસના ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ વાળીનાથ મહાદેવના આ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહેવાના છે. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સાથે જ આપણા માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્યપાલ શ્રી ઉત્તર પ્રદેશ આનંદીબેન પટેલ.